આઠ લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે એમ એમ કામમાં પ્રગતિ આવી રહી છે. આ પ્રોજેક્ટના તેરસો એંસી કિલોમીટરમાંથી ચારસો તેર કિલોમીટરનો ભાગ Gujarat માં છે, જેમાં ભરૂચમાં પેકેજ ફોર હેઠળ તેર કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી. જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે હવે ભરૂચ અંકલેશ્વર વચ્ચે એક્સપ્રેસ હાઈવેનો પોર્શન બિન સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યો છે. ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી શકે છે અને ત્યારબાદ પુનગામ નજીક બનાવવામાં આવેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરી અંકલેશ્વર હાંસોટ ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકે છે. એ જ રીતે સુરતથી ભરૂચ તરફ આવતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે. હવે અંકલેશ્વરથી સુરત સુધીનો એક્સપ્રેસ હાઈવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે, જેની યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. આ માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ મહદઅંશે કાબૂમાં આવશે.
વડોદરાથી સુરત અને સુરતથી વડોદરા તરફ જતા વાહન ચાલકો માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે જે નેશનલ હાઈ એક્સપ્રેસ હાઈવે છે તેનો એક જે ભાગ છે તે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. ભરૂચ તરફથી જે આવતા વાહન ચાલકો છે તેઓ નેશનલ હાઈવે એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અને પુનગામ નજીક જે તંત્ર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, આ ડાયવર્ઝનનો ઉપયોગ કરી અને તેઓ અંકલેશ્વર, હાંસોટ અને ઓલપાડને જોડતો જે સ્ટેટ હાઈવે છે તેનો ઉપયોગ કરી અને સુરત જઈ શકશે. આવી જ રીતે સુરત તરફથી જે આવતા વાહન ચાલકો છે તે પુનગામ થઈ, એક્સપ્રેસ વે પર થઈ અંકલેશ્વર અને ત્યારબાદ ભરૂચ જઈ શકશે. ત્યારે વાહન ચાલકો માટે આ જે રાહતના સમાચાર છે તે મળી રહ્યા છે. જે દહેગામ નજીકથી જે કાર ચાલકો અને અન્ય વાહન ચાલકો ભરૂચ શહેરમાં પ્રવેશતા હતા ત્યારે જે ભરૂચ શહેરમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તેનાથી નિવેડો લાવવા માટે તંત્ર દ્વારા જે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે જે નેશનલ એક્સપ્રેસ હાઈવે છે તેનો એક ભાગ ખુલ્લો મૂકી અને જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તેના કારણે વાહન ચાલકો સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી અને સુરત જઈ શકશે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.